જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ કીવાની કહાની કહેવાના છે?
આજ કહાની કહેવાની છે, એક ગરીબ મા હતી ને એના બે છોકરા નાના નાના હતા ને મરી ગઈ. છોકરાઓને ખબર નથી, છોકરા નાના હતા એટલે ખબર નથી. 4 વર્ષની છોકરી હતી, 1.5 વર્ષનો છોકરો હતો. એની વિશે કહેવાનું છે કે છોકરી 4 વર્ષની ને દીકરો 1.5 વર્ષનો હતો. હવે એની મા મરી ગઈ, એટલી છોકરીને તો કંઈ યાદ ન રહ્યું કે મારી મા ક્યાં ગઈ. એમ રડે ઘરમાં ને ઓલું બધું કરે કે મારી મા, મારી મા. તો એના ઘરના એમ કહે કે તારી મા દવાખાને ગઈ, દવા લેવા ગઈ, એ સારું થાય ને પછી આવીએ, સારું થાય પછી આવીએ. હવે એ છોકરી તો બિસાડી વાટમાં ને વાટમાં રહી કે મારી મા દવાખાને ગઈ તે આવીએ કે એમ. હવે એ ઓલો છોકરો તો સાનો જ રહે નહીં, તો એક ધારો રડે હાવ. હવે એમ કરતા કરતા છોકરી ક્યાંક રમવા ગઈ એમ, તે રોડને ત્યાં એમાં ત્યાં બજારમાં રમતી હે, રમતી હે ને ત્યાં એક ગાડી આમ ત્યાંથી નીકળી. તો કે મારી મા દવાખાનેથી આ ગાડીમાં આવ્યા હે. તે એવડા એવડા છોકરા એના ભેગા હે ને, એવડા એવડા એ રમતા હે બધા અહીંયાથી. તો કે સોનું એ કે આમાં મારી મા જ આવ્યા હે એ કે હો. નહીં, આમ કોઈ એને કહ્યું નહીં, એમને આખી વીસી ગઈ કે આમાં મારી મા આવ્યા હે એ કે હો. આગળ મારી મા આવીએ ને પછી મને તો તેડી લે ને બોકિયા દેવા માંડીએ ને હું કરતી.
એકલી એકલી વિચાર
વિચાર કરવા માંડી કે આગળ મારી માં ઉતરીએ ને એટલે મને તેડી જાય, અહીંથી આવીને તેડી જાય એમ મંડી કરવા. ત્યાં સોનુએ પૂછ્યું કે તું કેમ એમ થઈ ગઈ હાવ એકદમ? એ કે હું મારી માની વાટ જોતી હતી કે મારી મા મને આગળ આવી જાય, જો આ ગાડીમાં મારી મા આવ્યા હે ને તો મને આગળ તેડી જાય ને એમ હું કરતી હતી. મને મગજમાં એ વિચાર આવતા હતા. તો અહીંયા એક છોકરો હતો ને એવડો, એને એમ કહ્યું કે તારી માં તો મરી ગઈ કે, તારી માં ક્યાં જીવેતી આવે, તારી માં તો મરી ગઈ એમ કરીને હોવા માંડ્યો ઈ. હે ને એ આને લઈને એક એને તમાશો મારી દીધો મોઢા ઉપર. પછી તો છોકરો તો એ કે બસ મારી ભૂલ થઈ ગઈ કે હું મારાથી કહેવાય નહીં. તો ઓલી છોકરી બીજી બેનપણી હતી ને સોનું, એ કે નોંધ, એ તો ખોટું બોલે, તારી મમ્મી તો દવાખાને ગયા છે કે તે આવીએ એ કે સારું થઈ જાય પછી કે મરીને જ ગયા એ કે. તો કે મરી ગયા એટલે શું કહેવાતું હે સોનું એ? તો કે કંઈ ખબર નથી આપણે તો. હવે અહીંથી ઘેર ગઈ, ઘેર જઈને એના દાદાને ત્યાં જઈને મંડી રડવા કે કેમ તું રડે? એ કે મારી માં મરી ગયા એટલે શું એ અર્થ કહેવાય એ કે એનો મરી જવાનો શું હોય એ કે. તો કે ના ભાઈ, મરી જવાનું ક્યાં કંઈ છે, કંઈ આવે નહીં એવું કંઈ. કે નહીં, મને એમ કહ્યું બોલે છોકરાએ કે મને કે તારી માં મરી ગઈ કે.
તો કે નહીં બેટા, તારી મા મરી ગયા નથી, દવાખાને ગયા, દવા લઈને આવીએ. ને મંડી રડવા. તો કે તું રેડવા, હાલ તને હું આઈસ્ક્રીમ ખવડાવું. એના દાદા કે એને દાદા લઈને બજારમાં ગયા ને એને આઈસ્ક્રીમ લઈ દીધી, એટલે એ તો બિચારી ખાઈ લીધી. હવે એમ કરતી કરતી છોકરી તો 6 વર્ષની થઈને 8 વર્ષની, 10 વર્ષની થઈ છોકરી. 10 વર્ષની છોકરી થઈને એટલે થોડું થોડું કામ કરવા ઘરમાં વળગી ગઈ બિચારી. કે શું આ થોડું થોડું કામ કરું ને એ કે પછી તો એને ખબર પડી ગઈ કે મારી મા દુનિયામાં નહીં હવે. ને ઓલા એના ભાઈને પણ એટલો રાખે, એટલો રાખે. એનો ભાઈ 8 વર્ષનો છે ને બેન 10 વર્ષની થઈ. તો ભાઈને પણ ખવડાવવું, પીવરાવવું, એને હુવરાવવો, એને એ બધી એની પેલું કરે. ભણવા બેહાડ્યો હતી, પોતાને ભણવા મૂકી આવો, લઈ આવો. હવે માં જેટલી સંભાળ રાખે ને એટલી આ બેન રાખવા વળગી ગઈ પણ. હવે એનો બાપ તો હવાનો વયો જાય તો એ આવે પણ નહીં, ને હાંજે આવે નહીં, ને બીજે દાડે આવે. પણ દાદા હતા ને દાદા બધી એની સંભાળ રાખતા હતા. હવે છોકરી ભણવામાં બહુ હોશિયાર, ભણવા જતી હતી, ભણી ગણીને પણ બહુ જ હોશિયાર થઈ. એટલે પછી તો એનો સારા ઘરથી માગું પણ આવ્યું, છોકરો ભણેલો ને બધી નોકરિયાત, એવું માગું પણ આવ્યું. તો પછી આ લોકોએ તો એને એનો બાપ કહે કે આ ઘરમાં વાત કરી કે આ બેનનું માગું આવે છે, છોકરાને ને અહીંયા બે ભાઈને કહ્યું આપણે બેનને હવે દઈ દઈએ ને પરણાવી દઈએ બેનને પણ હવે એ કે ને સારા માણસો છે એ કે ઘરમાં હમું છે એ કે કંઈ વાંધો નથી. પછી કે કંઈ વાંધો નહીં. પછી વયા ગયા ને એના બાપા. પછી ઓલો છોકરે એમ કહ્યું કે બાપાએ પપ્પાએ પરભારી હા પાડી દે એ ન બને ને, છોકરો એકવાર ઘેર આવવો જોઈએ, આપણે ઘેર આવે તો આપણે જોઈ લઈએ હું છે, છોકરામાં કંઈ ખામી છે, ખોટ છે, કંઈ છે, એમાં આપણે બેન જોવું જોઈએ કે. તો કે ભાઈ બાપા કહેતા હતા, પપ્પા કહેતા હતા કે પપ્પા કે કંઈ વાંધો નથી, તો પછી પપ્પાનું જ આપણે રખાય ને એ કે. તો પછી આપણે જોઈને શું કરીએ ને હવે તો આપણે જોઈએ તો પપ્પાએ કહ્યું એમાં આપણે કંઈ માથું નહીં મારીએ શકીએ કે. શું બેન તો તારા કિસ્મત કે. હવે છોકરીને તો લગ્નનું થવા વળગ્યું ને કે લગ્ન કરવા તે ત્યાં તો એ આમ ઓળખાઈ ગઈ છોકરી એમ કે મેં માનો પ્રેમ તો જોયો ને, પણ ત્યાં મારી હાહુ હોય એને ત્યાંથી મને મારી માનો પ્રેમ મળીએ, મને એ હું એને માં જ માની લઈએ કે બેન.
હા, માનો પ્રેમ ત્યાંથી મળીએ. એ માં વિનાની
હજી કાઢી કાઢ્યા.
એટલા વરસ કાઢ્યા, એના મનમાં તો દુઃખ થતું હોય છે, બીજા છોકરાની માં એનો પ્રેમ કરતું હોય.
હા તો હા માં હોય પણ એ મને પ્રેમ કરીએ ને એટલો એ કે હું એને પ્રેમ કરાય કે તો હું એમ માના કે એ મારી હગી જ માં છે, હું હાવું નહીં માનું એ કે એમ ઓળખાણી છોકરી. હવે એ તો ત્યાં ગઈ. હવે એને ઘરમાં બે દેરાણીઓ પણ આવી ગયું છે એને ને તે એ તો આ ગઈ તે પરણાઈને ગઈ તો ઓલો એનો વર તો આને અરે બોલે જ નહીં કંઈ.
સાસુ કંઈ બોલે નહીં ને એ તો નોકરી કરવા વયો જાય. એ મોડો મોડો આવે, આવીને ખાય ને એ બસ હુઈ જાય. એમ કરતો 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 કેટલો સમય ગયો તો એની હાહુ ને બે દેરાણી તો એ ઓલા રૂમમાં જ રહે. આ કામ આ બધે આને જ કરવાનું. હા, તો આને એની હાહુ પકાય નહીં કે મળી મારી આ છોકરી એમ કે મમ્મી મમ્મી કરતી જાય ને તો કે તારું કામ કે, તારું કામ કે તું તો. હવે આને તો કેમ કામ કરવા જ લાવી હોય એવી રીતે આ કામ કર્યા કરે બિસાડી આખો દી. એમ થતા થતા એને ઘેર પણ બે દીકરીઓનો જલમ થયો. 10-12 વર્ષ છે ને ત્યાં બે દીકરીઓ આવ્યું એને.
દીકરી દીકરો કે?
બે બે દીકરીઓ તે કે હા, દીકરો દીકરી, દીકરો દીકરી, બે બે છોકરા આવ્યા એને. એ પણ મોટા થવા માંડ્યા છોકરા પણ. ને પછી ઓલી છોકરી 15 વર્ષની એની છોકરી થઈ ને એ એમ કહેવા લાગી કે માં, તું બધીનું એટલું કામ કરે કે જો ને એ કે કાકીઓ બેઠીઓ, દાદી બેઠા, પછી તમને કોઈ મદદ કરવા લાગે ને તમે એકલા કામ કરો, તમે થાકીને જ જતા. કે મળી હું થાકી જાઉં ને પણ હું તમને દેખું ને તમારો થાક ઉતરી જાય, કે હું તમને જોઈ લઉં ને. કે મમ્મી, હું કરવા લાગુ કામ? કે નહીં બેટા, તારે કોઈ કામ કરવું નથી, કે હું એ તો કરી લઈ કામ. એ 4 વાગ્યાની ઉઠે ને તે 11 વાગ્યા સુધી કામ કરે બિચારી. પણ કોઈ ઘરમાં એને ખમા કે એની કે હું કરે એમ પણ ધણી પણ બોલાવે નહીં કે ધણી પણ એ બધી બોલવા પૂરતી પૂછવું ખાવા પૂરતી આવે એટલે ખાવાનું એને દઈ દે, પણ એક શબ્દ પણ એની હારે કંઈ બોલે નહીં. કે શું મારા નસીબમાં જ આવું હે ને, હું તો માં એક નાનેથી મરી જાય ને આવું બધી મારે માથે થાય જ હું કરવાની કે. હવે એમ બિચારી કરતી હતી. કરતે કરતે તો ભાઈ પણ મોટો થયો, ભાઈની લગ્ન થઈ ગયા, બહુ ઘેર આવી ગઈ બધી છે. હવે ભાઈ તો દિલ્હી જતો હોય, દિલ્હી જતો હોય ને એની વહુને કહેતો ગયો કે હું દિલ્હી જાઉં ને દિલ્હીથી વળતો આવે ને તો હું બેનને ઘેર થઈને આવા, મારી બેન મારા ભેગી કઈ એમ થઈ ને એટલે હું બેનને ઘેર જાય. કે વાંધો નહીં. હવે ભાઈ તો ત્યાં એમાં ક્યાંક ગયો દિલ્હીની, ત્યાં ક્યાંક અહીંયા ક્યાંક એક્સિડન્ટ થયો, અહીંયા મરી ગયો તો ભાઈ મરી ગયો ને પછી તો એની ભાભીને ફોન કર્યો હોય કોકે ને ત્યાં લઈને ગયા એને ઘેર લઈને દવાખાને છોકરાને તો ત્યાં એની નજીક દવાખાનું હોય ને ગામનું, ત્યાં જ એટલે આવ્યો દવાખાને, પણ ત્યાં જ મરી તો ગયો તો. પછી એની ભાભીએ આને ફોન કર્યો, આના ફોનમાં ફોન કર્યો ને ત્યાં ઉપાડ્યો કે કેમ? તો કે આમ શું તમારા ભાઈને તે ઓલી તો બિચારી રડતી જાય ને દસકા લેતી જાય ને ફોનમાં પણ વાતે કરી શકી નહીં. ત્યાં ઓલી છોકરી ને છોકરો કે મમ્મી, એમ કેમ કરી તું? એ કે દસકા લઈને રોવે છે, કે ફોન આવ્યો તો. કીનો ફોન છે? કે મળી આ દુનિયામાં મારો ભાઈ ને મામાને જ કે કિશન મામા મરી ગયા કે એક્સિડન્ટ છે કે. પછી તો ઓલી છોકરી સાનું રાખવા બની ગઈ, છોકરો એનો સાના રાખે, માં સાની રહી જાય કે. ને હાલો, હું મારા પપ્પાને ફોન કરું ને મારા પપ્પા ઓફિસેથી આવે એ કે, એટલે તમે જાઓ પછી કે.
કેમ કે બેનને તો દીકરાને વાળું જ રાખ્યું હતું અને ભાઈને તો.
હા, ભાઈને પણ. હા, તે એને તો ફોન કર્યો ઓલાને, એના ધણીને છોકરાએ, એના છોકરાનું નામ આકાશ હતો. કે પપ્પા, તો કે તમે ઘેર આવો ને. કે કેમ બેટા? કે મારા કિશન મામા મરી ગયા કે ત્યાં મારી મમ્મીને લઈને જવાના છે ને, તે તમે આવો ને. એ તો બેટા તું જ જાને લઈને એ કે તારા મમ્મીને. એ કે બસ પપ્પા, મારે આ જ સાંભળવું હતું તમારા મોઢે, તો હું લઈને વયો જાત મારી મમ્મીને. તો તમે શું કહેવા માગો? એ કે હું લઈ જાઉં છું હવે કે મારી મમ્મીને લઈને જાય. ભાઈ છોકરો એવડો છોકરો પછી એની મમ્મીને લઈને આવી એના ભાઈને ઘેર આવ્યો. ભાઈને ઘેર આવ્યો ને તી ભાઈને તો હજી તો બિચારો તેમને એમ ગુગડાવ્યો હતો ઘરમાં. ને ઓલી એની ભાભી છે ને એ આ બારમાં પૂગીને ત્યાં ઊભી થઈ ને તરત એને ગળે સોંટી ગઈ એ નણંદને. ને ઓલી રડતી હતી કે બેન રડો માં તમે, હું મારામાં જ કિશન ભાળજો, હવે હું કિશન જ છે એમ જ માનજો તમે કે.
આસપાસ.
હા, હું તમને એ કે જરાય ઓછું નહીં આવવા દઉં એ કે. કોઈ પણ ઓલી છોકરી સાની જ રહીને એના ભાઈને સોંટી દીધી, કોઈ વાતે ઉછળે જ નહીં કે દુનિયામાં મારે એક જ ભાઈ હતો, મેં કોઈનો પ્રેમ ભાળ્યો નતો એ કે. પછી કે તમે સાના રહી જાઓ બેન, કે ઓલી ભાભી સાની રાખે, બધી સાની રાખે, બધી ઓલું કરતી હતી. હવે ભાઈને તો કાઢી જાય ને બેન બેભાન થઈ ગયા. બેભાન થઈ ગઈ હતી, બેભાન થયા ભેગી તો એને દવાખાને લઈને ગયા. દવાખાને લઈને ગયા તો કે શું છે ડૉક્ટરને કે તો કે એને મગજમાં બેઠશે ને હવે આને ઝાઝો સમય પણ નથી કે આ બેન રહે નહીં કે અને બેઠશે ને અહીંયા અટાણા સુધી કોઈને કહ્યું જ નહીં કે. હવે લઈ તો પ્યારા ગયા કા બધી એને ત્યાં દવાખાને, કે ભાઈ અમને તો કાંઈ ખબર નહીં. હવે એ તો એ દવાખાને રાખી ત્યાં એની ભાભી પર જાય નહીં આવે દવાખાનેથી પણ ઘેર એ બધી સારવાર કરે. છોકરો ને છોકરી ત્યાં એની માને ત્યાં ગયા, તે છોકરી પણ એને માથે ઓલું કરે, પણ એની માં કઈ આમ જવાબ દે નહીં, એમ થઈ ગયા હાવ. પછી એની માં આમ ભાનમાં આવીને પછી કે તમે ઘેર જાઓ કે હું આવા કે કોઈ દી હું પણ આવતી કોઈ તમે ઘેર જાઓ. પછી છોકરા તો બેન ભાઈ ઘેર આવ્યા. ત્યાં એ દી વયો ગયો, છોકરાને દેખ્યા તો એનો બાપ બોલ્યો નથી. ને પછી બીજે દાડે કે તારી મમ્મી ક્યાં ગઈ? કે એમાં ક્યાંય દેખાતી નથી તે દીની, એ ક્યાં છે? એ કે તો કે એ તો હોસ્પિટલ.
કામ ખોટી થઈ ગયું હોય ને ઘરમાં.
હા, એ કે તો હોસ્પિટલ જ છે કે. તો કે હું હજી કિશનની મય હતી કે હોસ્પિટલમાં પડી તે ત્યાં રોકાણી કે ઈ કે એની કેવી મય હતી કે અટાણા હતી કે પણ મારી મમ્મી જ બીમાર છે એ કે ને મારી મમ્મીને ક્યાંક થઈ કે મારી મમ્મીને હવે લાંબી આયુષ નથી કે રહેવાની. પછી એમ કર્યું ને છોકરા મીંડ્યા રડવા. પછી ઓલાને આમ થોડીક આગળ લાગી, આમ એમ થયો કે પછી ને એ કે તો હું જાઉં છું હવે હોસ્પિટલ. વર આવ્યો ને વર હોસ્પિટલે આવ્યો, ત્યાં આવ્યો ને એની જેઠાણી પેલી દેરાણી ને એ બધી આવી. બધી આમ હોય ને આમ કરીને આમ આખ્યું આમ ઉઘાડ્યું હતું ને આમ ને આમ એનો વર આવ્યો ને એને આમ આમ છે. તો ઓલે છોકરે તો કહ્યું કે પપ્પા, તમારે જવાનો સમય છે, તમારે પછી ભલે તમે ઓફિસમાં જો રજા મૂકશો તો પછી તમને ત્યાંથી કાઢી નાખશે, એ ખબર છે ને? મારી માં કહેતા તો તમે એમ જ કહેતા ને કે મારે આ ઓફિસને સંભાળવી કે તને સંભાળવી કે હવે તમે નહીં જાઓ તો ત્યાં હાલીએ કે છોકરાઓ કે નતો.
ક્યારેક સમય તો દીધો જ નતો એને.
હા, તમે ત્યાં નહીં જાવ તો હાલીએ કે. પછી પણ એ ત્યાં ગયા, પણ બે જણા બોલ્યા, બાય આમ આટલું આમ ઉગાડ્યું હતું ને આમ ને આમ હતું, પણ હજરમાં બોલી શકતી નથી. પછી ને ઓલો આમ ઘણું બોલવાનું કોશિશ કરાવે પણ બોલી નહીં. એ બધા બધા વયા ગયા, વયા ગયા કે તરત જ એનો નહીં એ હતા હજી હતા ને ત્યાં પોતાની આખી વીસી ગઈ, એટલે પ્રાણનો ગયો. એ કોઈએ જોયું નહીં કે આ મરી ગઈ. પણ એ તો વયા ગયા બધી. પછી બીજે દાડે ડોક્ટર આવ્યો ને તો એ જોયું કે આ ગઈ. પછી એને ફોન કર્યો, નાકામાં ફોન કર્યો ને પછી આને લઈ ગયા. હમણી પછીના છોકરા કેડ્યા કેડ્યા કેડ્યા
એની માં પ્રેમ આપતી
ને એની મા એમ કહેતી હતી કે હું મારા છોકરા હાટું જીવવું હતું મારે, મેં મા વિનાનો ટાઈમ કાઢ્યો ને એ મને ખબર હતી. કે જીવા નસીબ હોય તો એવું હાવ મેળું બિચારીને. આ એમ તો દુખી હતી.
સાચી વાત છે. એમ કહેવત ને કે જન્મ દુખી, જલા દુખી.
હા, જન્મ દુખી જલા દુખી હોય એટલે એને દુઃખ જ બધું.
એટલે એને એમ થતું હોય કે જો અમને ભાઈ બેન ને અમારી માનો પ્રેમ તો અમે જોયો જ નતો ને એમ.
પ્રેમ મેળો નહીં, પછી બાપનો દીકરો વયો ગયો.
એટલે એમ થતું કે મારા સંતાનને કે હું પ્રેમ આપું એમ.
હા, તો આપું એ હાટું એ કોઈને કહેતી જ નથી કે મને આમ છે એમ.
બધું સહન કરી લેતી ઘરનો.
કરી લેતી હતી. એ કે મારે માં નથી મને કંઈક શું હોય તો મારી છોકરીનું છોકરાઓનું શું થાય હવે.
તો કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.